લોકોની તંત્ર સામે ત્રાહિમામની ફરિયાદ પણ જવાબદારોની આ મામલે મૂકસેવકની ભૂમિકા દહેજ તથા તેની આસપાસના આવાવરું જણાતા વિસ્તારોમાં કેમિકલ માફિયાઓ તેમનો કેમિકલ કચરો ઠાલવી રફુચક્કર થઈ જતા હોવાનો કિસ્સો અવારનવાર બનતો હોય છે. જેનાથી જીવો તથા પર્યાવરણને મોટું નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. આવો જ એક કિસ્સો હાલમાં બનવા પામ્યો છે. જેમાં દહેજના ગ્લેડા ગામે અજાણ્યા શખ્સો કેમિકલ સ્લેજ કહેવાતા જોખમી ઘન કચરો ફેંકી ગયેલા છે. જેનાથી લોકોમાં દહેશત ફેલાઈ છે. દહેજના આસપાસના વિસ્તારોના ઝાડી-ઝાંખરાવાળી અવારનવાર જગ્યા પર કેમિકલ માફિયાઓ દ્વારા આવી જોખમી કચરો નાખી દેવામાં આવતો હોય છે અને આ અંગે અનેક ફરિયાદો પણ કરવામાં આવી હોય છે. આ જગ્યાએ કેમિકલયુક્ત કચરો નાખી જવાનો બીજો બનાવ છે. અગાઉ પણ કોઈ અજાણ્યા કચરા કોન્ટ્રાક્ટરો આવી રીતે નાખી ગયા હતા. આ અંગે gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને સોશિયલ મીડિયા મારફતે ફરિયાદ પણ કરવામાં આવી હતી. જેમાં સેમ્પલ પણ જીસીબી દ્વારા લેવામાં આવ્યા હતા. જોકે જવાબદારો આ અંગે બીજી કોઈ કાયદાકીય પ્રવૃત્તિ ન કરતા તંત્ર જાણે આવા કચરા માફિયાઓ માટે મૂકસેવકની ભૂમિકા અદા કરતું હોવાની અપેક્ષા થઈ રહે છે. ઉલ્લેખનીય છે કે નાણાના બચાવની લહાયમાં ઇન્ડસ્ટ્રીવાળા તેમનો કેમિકલયુક્ત કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવાના બદલે ગમે ત્યાં ફેંકી દેતા હોય છે. આ બાબત પર્યાવરણ માટે જેટલી જોખમી છે તેટલી જ જોખમી માનવ આરોગ્ય માટે પણ છે. આ છતાં અત્યાર સુધી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સહિતનો જવાબદાર મૌન સેવે છે. બહુ બહુ તો નોટિસ આપીને તેમની કામગીરી પૂર્ણ થયાનું માની લે છે. ભ્રષ્ટાચારની આડમાં કચરાના નિકાલની આવી ઘાતક પ્રવૃત્તિ ચાલી રહી હોય છે. જેથી પ્રજાએ જ હવે જાગૃત થઈને આંદોલનો કરવા પડશે નહીં તો આ કેમિકલ માફિયાઓ જવાબદાર તંત્રના સાહેબોની મિલીભગતથી દહેજની આસપાસના વિસ્તારોને કેમિકલ ઉકરડો બનાવી દે અને લોકોને પરોક્ષ રીતે કાયમી બીમાર બનાવી દે તો નવાઈ નહીં.